ઘણા ટાઈમ પછી આપણે પાછા બોટાદ ઉતર્યા છીએ, કેમ કે આજ આપણે થઈ ગયા હેરાન થોડાક. કેમ કે જે બસમાં આપણે ઉતર્યા ને એમાં આપણે ઉતરવાનું હતું બીજે, અને આપણે મતલબ હુઈ રહ્યા અને ડ્રાઈવરે કંઈ જગાડ્યા નહીં, તો વી આવ્યા બોટાદ. અમે બોટાદથી ઘણો ટાઈમ પછી આ ડેપોમાં આવ્યા છીએ, બોટાદ એસટી ડેપોમાં. હવે અહીંથી બસ મળે રાજકોટની, એટલે આપણે બેસીને હરવા એમાં જવાનું હોય. હરવાથી પછી પાછા ભાઈબંધને બોલાવશું લેવા. એમાં બસ આવતી નથી ક્યારું, બસ આવે તો કંઈક મેળ પડે. હાલો, તો આપણી ફાઇનલી બસ આવી ગઈ છે, છે તો ખાલી, એટલે વાંધો નહીં આવે. હવે આમાં બેસી જવી એટલે આપણને ઉતારે ડાયરેક્ટ હરવા. હાલો તારે
ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ આપનું હાર્દિક સ્વાગત.
મિત્રો, આવી ગઈ છે બસ. ઘણા ટાઈમ પછી એને સરકારી બસમાં બેહવાનો આનંદ લેવાનો હોય. મતલબ પહેલાં આપણે અહીંયા જ આવતા, મતલબ કાયમ આ રૂટમાં જ તે આજથી ત્રણ ને બે છ ને ચાર દસ બાર વરા પહેલાં કાયમ અપડાઉન કરતા હતા. એ બસમાં જ પાછા બેસી ગયા. હા, બસ આપણને પહોંચાડશે આપણા ગામની નજીક. ત્યાંથી પછી આપણે ફોન કરશું એટલે લઈ જઈશું. હેરાન થાય નહીં ત્યારે આવું થાય, કાંઈ નહીં તો સામાન હારે જાજો પાછું તકલીફ ઈ. જો અત્યારે મિત્રો પાછી બસ થઈ ગઈ ચાલુ હાલતી, અને બોકાવાર લાગે. મિત્રો આજે તો ખરેખર ઠોકાણા હો આપણે, કેમ કે બસ આપણને ગામમાં ઉતાર્યા હરવામાં, અને આપણે જવાનું છે હરવાથી ને આપણા ગામ, મતલબ આપણે રોડ ઉપર રહેવાનું હોય. અમે ભાઈ ફોન નથી લઈને આવ્યા છે, લેવા બોલાવ્યો નહીં, અને હાલીને રોડ સુધી જવાનું સામે સુધી. જો તો આવડો મોટો ઠેલો અને હાલીને જવાનું ભાઈ. આપણે હજી પહોંચ્યા નથી ને ત્યાં ઠોકાવાનું ચાલુ થઈ ગયા આપણે યાર. જિંદગી કહાં લેકર જા રહી હે મુઝે કુછ પતા નહીં. હવે ભાઈબંધ આઈને પાછું આવે તો હારી, પેલી મને એ વાત નહીં જોયેલી, બીક છે. ફોન નહીં લેવા વાળો લંગુર. કાંઈ નહીં, આવશે તો ખરો. હાલો આવે છે એટલે વાંધો નહીં આવે, પણ ફોન વગર બેચારો શું કરશે? હે, આપણે આ થેલો લઈને પોગવાનું છે રોડ સુધી. થેલામાં ગાય જેટલો વજન છે ને કે ઉપડે એવો નથી, વાત ન પૂછો.
રોડ તો પહોંચી ગયા. અત્યારમાં એક્સરસાઇઝ થઈ ગઈ, કઈ કારણ વગરની થાય થાય. જીવન જ આવું હાલવાનું છે, એટલે એને એની કાંઈ ટેન્શન નથી કોઈ બાબતની. હવે હાચી લાઈફ શરૂ થઈ હોય ને એવું લાગે. જો કેવું વાતાવરણ કેવું મસ્ત છે. તો આપણે થેલો લઈને પહોંચી ગયા છીએ અને આપણો મિત્ર અહીં સુધી આવી જાય ને તો આજ કામનું, નકર તો પાછા આજે આપણે ઠોકાવાના છીએ. હવે નક્કી પાછો ઘરે વિયો જાય છે, ઘરે જઈને ફોન કરશે એટલે તું હતો જ નહીં. એટલે આપણે વળી પાછા હતા નહીં અહીંયા. બસ ગઈ જલસા વાળી. આજે કાંઈ નહીં, આપણે બેઠા ખાવો હતો ને તો બોટાદ વાળી બસમાં બેઠા, એટલે હેરાન થવું પડે, નકર તો નિરાંતે ત્યાં ઉતરી જાત તો એ લઈ જાત ત્યાં આવીને ડાયરેક્ટ. હાલીને ગાડીમાં ને ટેમ્પામાં ને એમ કરતા કરતા છેલ્લે ભાઈબંધ આપણે રાયા તો ઉભા રહ્યા એટલે વાંધો નહીં. મને બીક હું હતી ખબર હે, મેં કીધું આ વયો ન જાય સારું એમ. આ વયો જાય છે ને કીધું ડાયરેક્ટ બારોબાર ઘરે જઈને મારો ફોન કર્યો એટલે તું હતો જ નહીં.
શિયાળો હતો એટલે વધારે
એટલે મેં કીધું આ ટેમ્પો વળે
એમાં જે ક્યાં છે ચડી ગયેલો.
ટેમ્પો મળી ગયો ભાઈ, કેટલા હારા કેવા મચ્છી. આ રે જો મિત્રો, હજુ ઉનાળો આવ્યો ને તો પાણી ભર્યું જોઈ લો, ક્યાં દેખાય છે. એટલે હા એ કેવડી મોટી જોઈ તો બધી
આ સાઈડ જો તો આ
મિત્રો, કેવડી મોટી મોટી માછલીઓ છે બતાવું. આવા નાના નાના શીશરા પાણીમાં જોજો હમણાં. આમ જો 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 એક જો આ રહી.
આ પણ જો આમાં
આમ જો આ બધી આ બાજુ આમ જો જો બહાર આવી જો. હા જોજો આવશે જો આવી.
આ
ઓહો હો હો છે ને મિત્રો, બાકી નાના નાના પાણીમાં માછલીઓ ભરી છે ને કેટલી બધી છે.
પાણો નાખી આવે,
આમ જો ઢગલો, આમ હે ઢગલો થઈ જાય મિત્રો ઘડીકમાં તો. લાટ બધી માછલીઓ છે, લાટ બધી. આમ પાણો નાખલા જલ્દી આવશે.
પાણો નાખો ને એટલે હટ આવે. મમરા ને એવું નાખો ને એટલે
જો આમ જો મિત્રો, આ મોજ છે ગામડાની, તો કેવી શાંતિ છે અત્યારમાં. ના ભાઈ જાગીને ધોડ્યા આવ્યા ડાયરેક્ટ. કેટલી આમ એકદમ શાંતિનો અનુભવ થાય છે. અને હવે આપણે રોજ આવી શાંતિનો અનુભવ જ કરવાનો, કેમ કે હવે થઈ ગયું બધું પૂરું આપણું ભણવાનું ને ભણવાનું ને બધું.
તો વાય કાનમાં બે.
હાલો તાર બેહી જાય. ઓય બાપરે, કાંઈક તો આ ઠેલા ઠકવાડ્યો, વજન છે ને જાજો, એની માં હાલવાનું થયું કિલો અત્યારમાં લગભગ કેટલું હાલ્યો છે ખબર? બધું થઈને ત્રણ ચાર કિલોમીટર હાલી નાખ્યો છે. બોટાદ રાય હવારમાં વહેલો ઉતર્યો, ત્યાં કાંઈ મળે નહીં. અહીંયા આવ્યો અહીંયા ઈ મારી.
ના, ફોન લાવ્યો તો પાછો.
હા સારું હાલો મિત્રો, તો ઘરે પહોંચી જવી. ઘરે કોઈ છે તો નહીં મારી સિવાય, હું એકલો જ છું ઘરે. કેમ કે ઘરે મારા પપ્પા અને મારા મમ્મી ની બધા ગયા છે જાત્રા ઉપર, એ બધા એક બે દિવસમાં આવશે. હાલો એ તો વાત આપણે પછી આગળ કરવી. કીધું હતું ને ઘરે માર્યું તાળું, જુઓ કેવડું મોટું તાળું છે. ઠેલા એ મૂકીને ઓલા ઘરે જઈને આપણે લઈ આવી ચાવી. આપણું સ્વાગત કરવા આવી ગયા છે માણસો બધા. ચાવી લઈ આવીને પછી થોડીક Saf safai બધી કરવી પડશે એવું લાગે છે હજુ તો. પછી ખોલવી દુકાન, દુકાને બંધ પડી. જો તમને બતાવું, હાલો આપણું ઘર ને દુકાન બહુ આઘું નથી કઈ. અહીંયા ઘર અને અહીંયા આવી જાય ખૂણા પર આપણી દુકાન. લ્યો આને ડમરી ચડી ગઈ. જો હજુ તો બધું સાફ કરવા માટે અને અડધો દી વયો જશે. કાંઈ નહીં, હાલો તારે આપણા જૂના ઘર છે. અહીંયા મિત્રો કોઈ ઘરે હે નહીં, હજુ બધા અમુક ધાબા ઉપર ઉતા છે ને એવું બધું છે. હવે ચાવી માટે માને મળવાનું છે આપણા ગઢા માને, જડતા નથી કે એ ગાડાવાળા ગામમાં એક જગ્યાએ મરણ થઈ ગયું છે ને તો લગભગ ત્યાં ગયા છે. બહાર ઘડી રાહ જોવી, આવે પછી ચાવી લઈને ખોલવી, બધું ઠેલા પીડ્યા છે ને હરખા મૂકી દેવી. અહીંયા નથી ને મંડામાં, અહીંયા કોઈ નથી ગાઈસ. સારું હાલો મળું ઘડી કરીને એવી ચાવી બાવી લઈને. અત્યારે મિત્રો ફાઇનલી આપણે આપણા ઘરે આવી ગયા છીએ. ઘર છે ને એકદમ ઘર તો સાફ સુથરા છે, મતલબ મારા માં અહીંયા હતા કે મારા દાદી, એટલે વાંધો નથી. હવે ઘરને બધું હરખું કરીને ફોનમાં મિત્રો ચાર્જિંગ પૂરું થઈ ગયું છે, તો ફોનને મૂકી દઉં અને પછી મળું તમને નિરાંતે, બરોબર? એને થોડું કામ બામ હરખું બધું પતાવી. એક મોટર આપણી ખરાબ થઈ ગઈ હતી આ પાણીની, યારો લઈ આવ્યો હું લાઈન.
અને કરી દેવી આપણે થોડીક સેટ ને પછી એટલે પાણીનું હક થઈ જાય તાત્કાલિક. સારું હાલો તારે. હાલો મિત્રો, મળું તમને નાહી ધોઈને પછી, બરોબર. હે ગાઈસ, તો સ્વાગત છે તમારું બધાનું આપણા નવા વ્લોગમાં. તો કેમ છો બધા? મજામાં દેશો? જય હિન્દ, જય મહાદેવ બધાને. તો લ્યો, હવે આપણી સવાર પડી ગઈ છે આપણા ઘરે, કારણ થોડીક વાર લાગી હતી ગાઈસ, સાડા દસ થઈ ગયા. હું લેવા ખબર હે, કેમ કે બધું જો બધું થોડુંક Saf safai કરી રૂમમાં બૂમમાં બધે કરવા માંડ્યું એટલે વાર લાગી હતી. કેમ કે ઘરે કોઈ છે નહીં મારી સિવાય. પપ્પા અને મમ્મી બે ગયા છે બાર ધામની જાત્રા ઉપર. બાર ધામ જ કહેવાય ને, ચાર ધામ, ચાર ધામની જાત્રા ઉપર. તો એ લોકો આજ સાંજે આવશે કદાચ કે સવારે વહેલા આવે, એ તો આવશે તમને વ્લોગમાં જણાવી દઈશ. કાંઈ નહીં, હાલો હવે ને હવે વારો આવ્યો છે આપણે દુકાન ખોલવાનો. ઘર સાફ કરી નાખ્યા, બધું સાફ કરી નાખ્યું કમ્પ્લીટ. જો બધું ચપ્પલ બપ્પલ બધું રેડી કરીને ઓકે ડન, બધું કરી નાખ્યું ડન. ઠકવાડ દીધો પણ મને સવારનો આવ્યો ને ત્યારનો એક ધારવામાં આમાં શું નાવાનું સાડા દસ મેળો આપણો સુરતનું ટાઈમિંગ થઈ ગયું ગાઈઝ નાવામાં અહીંયા, વિચારો નહીં. હું વધારે ક્યારનો એવો વિચાર કર્યો તો મેં તો કે હવે ને સાત વાગે પહોંચી જઈશ. સાત વાગે પહોંચીને તરત છે ને બધું Saf safai આઠ નવ વાગે તો દુકાન ખોલી નાખી. હવે દુકાન ખોલીશ ને હજુ બધું માલ અંદર જોવો પડશે, હું શું છે હું હું નથી, હું ઘટે છે, બધું જોઈશ. પછી એવું લાગે તો લેવા જઈશ. કાંઈ નહીં, બધું હાલે રાખે. અને આપણો આ કલર જોઈ લેજો સ્ક્રીનનો અત્યારે, મતલબ મારી સ્કીનનો. હવે આપણે જોવી કેમ થાય, ડલ પડી જાય છે કારણ કે તડકો જ ગાય એટલો પડે ને, તેમ જો ઉપર કેટલો તડકો થતો. હાલે બધું થાય, ગામડે આવું જ હોય ભાઈ. હરવાલો તારે મળું તમને. જો અત્યારે મિત્રો આપણી જર્ની થઈ જશે ચાલુ પાછી દુકાનવાળી, પણ લાંબો ટાઈમ નહીં હાલવા દઈએ આપણે. મતલબ કે કંઈક નવું ગોતી લઈશું કે જે આપણને થોડું સારું લાગે, કારણ કે આપણને દુકાને બેસવું તો બહુ ગમતું નથી. તો હવે દુકાન ખોલી નાખ્યું, અહીં ડમરી સડી ગઈ ફૂલ, ડમરીને કરી નાખી સારી, બરોબર. જો મિત્રો ગામડે આવીને જો સ્પેશિયલ દેશી ખાણું લઈ લીધું છે આપણે, જેમ કે દાળ, રોટલી, છાશ અને તોડેલી ડુંગળી ટીકાથી નહીં કે હાથેથી, બરોબર. ચાલો તારે ખાઈ લેવી અને પછી મળી તમને ખાઈને મજા મજા હે ને, વાત ન પૂછો. ખરા તડકામાં મિત્રો જઈશું ઘડીક આપણે ભાઈબંધને જધવા. એ ભાઈબંધ કેમ ગયો? ભાઈબંધ બની ગયો નવા ગોળાવાળા માર્કેટમાં આવી ગયા. વેકેશન પડી ગયું એટલે ગોળા બનાવવાનું ચાલુ કરી દીધું. જો આને બુદ્ધિ કહેવાય, આપણી પાસે છે જ નહીં. કા
હા.
રખડા ગામમાં હે તું કહી દે ચાલુ સાઈડમાં પેલા વેસવાનું ઓલું શું કહેવાય, ભૂંગળા બટેટા. તારે આ રોજ તપેલી, તારે આ રોજ તપેલી મૂકીને તારે ભૂંગળા બટેટા વેસે, એ ગોળા વેસે અને તારે ભૂંગળા બટેટાનું ચાલુ કરી દે.
સમોસા.
તીખું ખાઈને ગળું ખાવા આવવાના જ છે. ગૌતમ ક્યાં ગયો? તડકાના દુકાન બંધ કરીને ગોળા ખાવા આવ્યા આપણે, કેવું કહેવાય? કા કેવા ગોળા તમે બનાવો ભાઈ?
એક નંબર.
એક નંબર, પણ અમે બે નંબર ખાવા વાળા છીએ.
બધું પડી ગયું હેઠે.
બધું ઢોળી નાખ્યું. આને મરદ માણા કહેવાય. જોઈ લ્યો આટલા તડકામાં આમ જોઈ લો, પગમાં કાંઈ નહીં આમ જો.
હે ભણક્યા.
અને આપણે ચપ્પલ પહેર્યા ને તોય રેડ્યું નાખવી ચપ્પલ પહેરીને.
આ
ઓલી ઓલી એક ભોયમ ક્યાં જો બિચારાને જોઈને ગરમ લાગે.
કાઢો પાછો.
તું એને એટલે આ ભાઈ ગરમ લગાડમાં ઘરે લઈ જા.
એટલે ઈ કરી
આમ જો તો બિચારા આમ જો હાથ હાથ અડાડ તો હાથ જોજે મને ટાઈ ટાંકી હાથ અડાડે તો જીમીલા આ ગોરજ જોના વિષયથી.
બોથો કરી નાખ.
આમ કઈ આમ By By કહી દે કેમેરા By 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 કહી દે.
ये ये तो बच्चों के साथ अन्याय हो रहा है।
ઓલા પણ By By કહી દે કેમેરા.
हाय कर दे, हाय हाय कर दे, हाय।
આમ કરે By.
એ વગર ઓલે હાથ ઊંચા થાય છે હમણાં, જોજે ઘડી ઘડી.
By
જો ત્યાં જો ત્યાં જો.
By By કહી દે, By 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 કહી દે. જાવું હે, By By કહી તો જ લઈ જાવું, નકર બંકે ડંડી બનશે.
By By કઈ તો સારી. આમ સાલા ભૂખ માર રહા હે.
નથી કરવું આપણે એમના. સાવી લાવી હાલવાડી આવું સાવી લાઈને આઈ.
એ
બાબા ઝોન્ટી કી પેદાશ. બાબા ઝોન્ટી તારા પપ્પા કિધર હે? અને આ હું આ કાલે હું લગાડીને આવ્યો કાળું કાળું? હે, આ હું લગાડ્યું અહીંયા? તું ભેગો ભેગો પ્લાસ્ટર કરતો ઘરે? હે, તારા પપ્પા કાં હે? હે, અમરો ક્યાં? અમરો અમરું ક્યાં? અમરું ક્યાં છે?
મંગરું ક્યાં ગયો?
આને લાય ને મિલા ઘડીક મારી ભાઈ.
મંગરું આવે જ છે.
હે મંગરું, એ મંગળુભાઈ, તડકાનો ઘરે જઈને હુઈ જાને.
એક આને હક નહીં થતું, હાલી નીકળે છે ટોકી પહેરી કોકની માગી ટોકી પહેરે નીકળી જાય.
લ્યો, એ કાઢ નાખી ઇજ્જત, કેમેરામાં ઇજ્જત કાઢ નાખી ચાલુ. બોલે ક્યાં હતા પપ્પા છે? આળા મળે. હાલો મિત્રો, આ તો નવરી પરજા છે, હાવ નવરા નખોઈ દિયા. આપણે આપણે દુકાને વિયા જવી, તડકાના છોકરાને હેરાન ન કરાય. આવું તાર દુકાને હે ભાગ ખાવા આવું હે? ભાગ ખાવા આવું હાલ બા પાયા નહીં જ જાવું ભાઈ. સારું હાલો મિત્રો, અત્યારે અમે જમી બમી લીધું છે આપણે અને રાતના વાગી ગયા છે દસક, કેટલા વાગ્યા? સાડા દસ, સાડા દસ થઈ ગયા છે. તો આપણે આપણો વ્લોગ આજનો પૂરો કરી દેવી. તો કેવો લાગ્યો વ્લોગ જણાવજો કોમેન્ટમાં, લાઇક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો ત્યારે તમને મળવી કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ, જય મહાદેવ, By બાય.